જય જવાન જય કિસાન વાલા ખેડૂત મિત્રો, તો આજના વિડીયોમાં સ્વાગત છે ને આજે આપણે વાત કરીશું તો કે એરંડાની ખેતી વિશે. તો હું આજે તમને બતાવવાનો છું મારા એરંડા અને વાત કરીશું તો કે આ એરંડાની અંદર આપણે કયા કયા ખાતરો વાપર્યા છે અને વીઘે આ એરંડો કેટલો ઉતાર આપે છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, આજે તમને જે જોવા મળી રહ્યા છે એરંડા એ બિયારણ છે અવનીનું અને અગિયાર નંબર છે અને આ એરંડા આપણે સત્તર વીઘાની અંદર વાવેતર કરેલું છે. તો ચાલો વાત કરીશું તો કે હવે આ એરંડાની અંદર આપણે કયું ખાતર વાપરીએ છીએ અને કેટલું વીઘે વાપરીએ છીએ એ વિશે, અને આ એરંડો વીઘે કેટલો ઉતરે છે અને ખેડૂતને કેટલો ફાયદો રહે છે એ વિશે જાણીશું. તો મારા બધા ખેડૂત મિત્રોને એટલી વિનંતી છે કે વિડીયોની અંદર છેલ્લે સુધી રહે અને વિડીયો ગમે તો જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. તો ચાલો મિત્રો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરીશું. તો કે સૌથી પહેલાં આપણે હવે બે ઋતુનો સમય થઈ ગયો છે અને અત્યારે એરંડાની અંદર આપણે પાણી વાળવાનું છે, જેથી કે હવે આ પાણી સાથે કયું ખાતર આપવું બે ઋતુમાં. એની પહેલાં હું એટલું કહેવા માગું છું મારા ખેડૂત ભાઈઓને કે જો આપણા એરંડા વેણાવા માટે આવી ગયા છે તૈયાર ને વેણવાનું પણ કામકાજ ચાલુ છે. તો જો અગિયાર નંબર અવની એરંડા છે, દોતીવાળા જે કહેવામાં આવે છે તે, અને એની માળો તમે જોઈ શકો છો વાલા ખેડૂત મિત્રો. તો હવે વાત કરવાની છે તો કે હવે આ અગિયાર નંબર એરંડાની અંદર ખેડૂતો સૌથી સારો પાક કઈ રીતે મેળવે છે અને એરંડાનું રિઝલ્ટ શું છે અને ખેડૂતો અગિયાર નંબર એરંડા વધારે કેમ વાવે છે, એનું કારણ શું છે. તો કે વાલા ખેડૂત મિત્રો, અગિયાર નંબર એરંડાની અંદર ઉતાર પણ સારો મળે છે વીઘે અને ખેડૂતને ફાયદો પણ ચોખ્ખો રહે છે અને એરંડાની ખેતીમાં ખર્ચો પણ ઓછો થાય છે. તો ચાલો મિત્રો વાત કરીશું તો કે આ એરંડાની અંદર જ્યારે છેલ્લી માળો હોય છે ત્યારે મચ્છી પણ ઓછી આવે છે અને આવી રીતે નાની જે નાની મોટી માળ હોય છે એ બધી સક્સેસ થાય છે અને પાકી જાય છે કમ્પ્લેટ, અને એમાં ખેડૂતને સારો ફાયદો રહે છે. તો હવે ખેડૂત મિત્રો આગળ વધવાનું છે આપણે. તો તમે જોઈ શકો છો આવી નાની નાની માળો પણ અત્યારે આવવાની ચાલુ થઈ ગઈ છે અને એનું રિઝલ્ટ શું છે એ વાત કરીશું. તો કે હવે આપણે બે ઋતુનો જ્યારે સમય થયો ત્યારે આપણે યુરિયા ખાતર અને એમોનિયા જે ખાતર આવે છે, એમોનિયા સલ્ફેટ, બંને મિક્સ કરીને આપણે ખેતરમાં નાખી દીધું છે. એટલે કે બે વીઘે એક થેલી અડધી યુરિયાની અને અડધી થેલી એમોનિયા ખાતર બંને એવી રીતે મિક્સ કરીને આપણે એરંડાની અંદર નાખ્યું છે અને આ રિઝલ્ટ તમારી સામે છે. તો જુઓ વાલા ખેડૂત મિત્રો, એમોનિયા ખાતર આપણે એરંડાની અંદર નાખવું જરૂરી છે અને એ રિઝલ્ટ તો તમને અત્યારે જોવા મળી જ ગયું હશે કે જુઓ આ એમોનિયા ખાતરના પડચા છે મારા વાલા ખેડૂત મિત્રો. તો તમે પણ એકવાર આવી રીતે વાવેતર એરંડાનું કરી જોજો, તમને જાણવા મળશે કે આપણો આ એરંડો છે કેવો છે. જુઓ, આ ડાળો પણ નમી ગઈ છે, એટલો વજન થઈ ગયો છે માળાનો. તો અને જ્યારે પછી પ્રથમ આપણે બધા મોટા ભાગે ખેડૂતો ડીએપીને યુરિયાનો તો ઉપયોગ કરે જ છે, પણ આપણે ઓની અંદર શું કર્યું છે બીજું તમને ખબર છે કે આપણે આ એરંડા આપણે આ ખેતરની અંદર આપણે ત્રણ વર્ષ થઈ જાય, ઓતર્યા વર્ષે કે ત્રણ વર્ષે આપણે આ ખેતરની અંદર સોણિયું ખાતર ભરીએ છીએ. મારે અહીંયા ચાલીસ વીઘાની જમીન છે, ચાલીસ વીઘામાં હું બારે મહિને ખાતર ભરું છું, જે સોણિયું ભેંસોનું આવે છે એ. અને એ ખાતર ભરવાથી જમીન બગડતી નથી અને ગમે તેવું વાવેતર કરીએ એકદમ સક્સેસ થાય છે અને સારો ઉતાર ખેડૂતને મળે છે. તો વાલા ખેડૂત મિત્રો, અમારા એરંડા તમને કેવા લાગ્યા છે કમેન્ટ કરીને જણાવજો. ને હવે આપણા જે આ એરંડા તમને જોવા મળી રહ્યા છે એ તરસ કરી રહ્યા છે, પાણી વાળવાનું છે. તો હવે થોડા એક ભાગ વેણવાનો બાકી છે, એ ભાગ આપણે એરંડાનો વીણાઈ જશે એટલે ફટાફટ એની અંદર યુરિયા ખાતર અને ફરીથી એકવાર સલ્ફેટ ખાતર બંને મિક્સ કરીને આપી દેવાનું છે. સત્તર વીઘાનું વાવેતર છે ને એની અંદર આપી દઈશું એટલે આપણને એરંડો કમ્પ્લીટ ખીલખીલાટ થઈ જશે. ને આ જે નવી ડુંકો તમને જોવા મળી રહી છે, નવી જે માળોના લુંખા જોવા મળી રહ્યા છે એ બધી સક્સેસ થઈ જશે અને મોટાભાગે ખેડૂતને કોઈ નુકસાન એરંડાની અંદર નથી થતું. અને બીજું એ કે આ એરંડો જે તમને જોવા મળી રહ્યો છે એની અંદર ખેડૂતને ખર્ચો ઓછો થાય છે અને એરંડો ઉતારવામાં ઢગલો થઈ જાય છે. તો મારા વાલા ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ જરૂરથી કરી દેજો અને આ બિયારણનું એકવાર વાવેતર કરી જોજો ને આવી રીતે તમે એકવાર ખાતરનો ઉપયોગ કરજો, જેથી તમને પણ જાણવા મળશે કે હવે આ એરંડાની અંદર આપણે કઈ રીતે ખેતી કરવી અને ઓછા ખર્ચે સારો ફાયદો ને સારો ઉતાર કઈ રીતે ખેડૂતને મળે એ તમને જાણવા મળી ગયું છે. તો જય જવાન જય કિસાન વાલા ખેડૂત મિત્રો. વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ કરજો ને જુઓ ચારે બાજુ હું તમને ફેરવવાનો છું. અને મારું નામ છે દશરથભાઈ અને જુઓ આપણા એરંડા કમ્પ્લીટ ટકાટક છે. તો કમેન્ટ કરીને જણાવજો કે વીઘે સિત્તેરથી એંસી મણનો એરંડો થતો હોય તો ખેડૂતને ચોખ્ખો ફાયદો જ છે. જય જવાન જય કિસાન વાલા ખેડૂત મિત્રો. અને ચેનલ ઉપર નવા હોય તો દિલથી ફોલો કરી દેજો કે અમારા વિડીયો હંમેશા તમને મળતા રહે. જય જવાન જય કિસાન.